જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવે આપણે સાતમ આઠમમાં બહાર જવાના છે, બે જ્યોતિર્લિંગ કરવા જવાના છે, તેની તૈયારી કરવી છે. તમે જોઈ શકશો. અને આજ આપણે સત્સંગમાં જવાના છે. અને આજનું વાતાવરણની વાત કરીએ તો તડકો તડકો નીકળ્યો છે. આપણે સાતમ આઠમમાં 4 દી બહાર જવાના છે બસ લઈને, તો આપણે એમાં જમણવારે હોય છે, તો એમાં વસ્તુ શું શું જોવે તે હું હમણાં દેખાડું તમને. સાતમ આઠમનો પ્રવાસ. આ મસાલા છે, આ મસાલો, પછી આ એળસી છે, આ લવિંગ છે, પછી આ પનીરનો મસાલો છે, પછી આ પાવભાજીનો મસાલો, આ મરી છે, પછી આ બાદિયા છે, પછી આ ખસખસ છે, પછી આ કાજુ છે, આ દ્રાક્ષ છે, પછી આ બદામ છે, પછી આ લસણ છે, પછી આમાં મરચાં છે વઘારવા હાટું, આ આંબલી છે, પછી આ ચોખા છે, પછી આ તુરદાળ, પછી આ ખાંડ છે, પછી આ ગોળ છે, આ દાણા છે, આ ખાંડ છે, આ ચોખા છે, પછી આ ચણાનો લોટ છે, આ પાપડના પડીકા છે, પછી આ ધાણા જીરું. હવે બહાર જવા હાટુ નવા કપડાં આવી ગયા છે તે દેખાડું.
કોના લાયા કપડા? એટલે આ તો બાબલા.
આ બહાર જવા હાટુ છે નવા કપડાં લાવ્યા. આ શર્ટ છે, આ પેન્ટ છે. હવે આમાંય છે નવા લુગડા છે. બહાર જવાની તૈયારી હાલે છે. આ બીજી જો, અને આવો બુશર્ટ છે. હવે આમાંય કપડાં છે, દેખાડું તમને. આ શર્ટ છે.
કેટલા છે બાપા?
પછી આ શર્ટ છે.
બધું થઈને કેટલું છે?
અને આ પેન્ટ છે. આ સીવડાવેલા છે અને આ તૈયાર છે.
8,700 છે. 8,700.
આમાં ઘઉં આપણે 60 કિલો ઘઉં દળાવા મૂકવાના છે.
ઈ બંધ જાય.
આપણે નાસ્તામાં દેવા ફાફડી, હેઠે સેવ છે, આ હેઠે સેવ છે, સેવ ને ફાફડી લાવી નાખી છે. આ બાજુ ફાફડી છે. આ બધું આપણે લઈ જવાનું છે.
હમણાં લઈ લો ઉપર.
આપણે સાતમ આઠમમાં બે જ્યોતિર્લિંગના દર્શન કરવા જવાના સેવી. આપણે આજ બધી તૈયારી કરી છે. હવે જે કાલ રાતે આપણે નીકળવાના સેવી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ.